જો તમે પ્રદૂષણવાળા વાતાવરણની અંદર રહેતા હોય, ખાસ કરીને મહાનગરોમાં, કારણ કે મહાનગરોની અંદર હવે મોટા પ્રમાણમાં વાતાવરણમાં પ્રદૂષણ થયું છે, ત્યારે શિયાળાના દિવસો દરમિયાન ઘણા નાગરિક વ્યક્તિઓ, ઘણા જાગૃત નાગરિકો શિયાળામાં મોર્નિંગ વોકમાં જતા હોય છે અને ખુલ્લી જગ્યામાં પણ તેઓ લોકો પ્રાણાયામ કરવા માટે જતા હોય છે. જો તમે પોલ્યુશનવાળા વાતાવરણમાં રહેતા હોય તો Morning Walk કરવા માટે ક્યારે પણ બહારના વાતાવરણમાં જવું નહીં, ખાસ કરીને પ્રાણાયામ ક્યારે પણ પ્રદૂષિતવાળા વાતાવરણમાં બેસીને કરવા જોઈએ નહીં, કારણ કે શિયાળા દરમિયાન ઝાકળનું પ્રમાણ મોટા પ્રમાણ હોય છે અને આવા દર આવા સમય દરમિયાન વાતાવરણની અંદર જે કંઈ પોલ્યુશન છે તે ઊંચા સ્તર ઉપર ન જતા નીચેના સ્તર ઉપર મોટા પ્રમાણમાં રહેલું હોય છે. તો બહારના વાતાવરણમાં Morning Walk ન કરતા, યોગ પ્રાણાયામ ન કરતા, ઘરની અંદર બેસીને જ ગાયના ઘીવો દીવો પ્રજ્વલિત કરીને ઘરના વાતાવરણમાં જ પ્રાણાયામ કરવાનું રાખો, Morning Walk કરવાનું રાખો, જેનાથી તમને ફાયદો પણ થશે અને બજારના વાતાવરણવાળા ઝેરીલા દ્રવ્યો આપણે આપણા શરીરમાં પ્રવેશ થતા આપણે અટકાવી શકીશું.